ઉત્તરાયણનો તહેવાર ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાય છે, ત્યારે આ પર્વ દરમિયાન અનેક અકસ્માતોની ઘટનાઓ પણ બનતી હોય છે, જેને ધ્યાનમાં લઈને એકસો આઠની પિસ્તાળીસ જેટલી એમ્બ્યુલન્સ સેવા કાર્યરત રહેશે.
ઉત્તરાયણના પર્વનું ખૂબ જ મહત્વ રહેલું છે. દાન પુણ્ય સાથે આ પર્વનો અંદર આનંદ ઉલ્લાસ અનેરો હોય છે, પરંતુ આ તહેવાર દરમિયાન અનેક એવા બનાવો બને છે કે જેના લીધે અનેક માનવ જિંદગીને નુકસાન થાય છે. ઉત્તરાયણના પર્વ દરમિયાન વાહન અકસ્માત અને પતંગની દોરીના કારણે ગળામાં ઈજા, ધાબા પરથી પડવાના તેમજ મારામારીના બનાવો બનતા હોય છે. ઉત્તરાયણના તહેવારને પગલે અકસ્માતની ઘટનાઓને પહોંચી વળવા માટે, ઇમરજન્સી સેવાઓને પહોંચી વળવા માટે એકસો આઠ ઇમરજન્સી સજ્જ છે. સુરત શહેર અને જિલ્લામાં આગામી ઉત્તરાયણ પર્વની ઉજવણી દરમિયાન કોઈપણ કટોકટીને પહોંચી વળવા એકસો આઠ ઇમરજન્સી સેવા સંપૂર્ણ રીતે સજ્જ થઈ ગઈ છે. ચૌદ અને પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પિસ્તાળીસ એમ્બ્યુલન્સ અને એકસો પચાસ કર્મચારીઓ સતત સેવામાં રહેશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો report, Azad news, Surat.
Abhishek Thakar, programme manager, એકસો આઠ ઇમરજન્સી સેવા, સુરત જિલ્લો.
ઉત્તરાયણ નિમિત્તે તમે સુરતની જનતાને ઘણા બધા અકસ્માત બનાવ બને છે, શું સંદેશો આપવા માંગો છો?
તહેવારોની અંદર ખાસ કરીને લોકો ફરવા નીકળતા હોય છે, પોતાના સગા સંબંધીઓને મળવા જતા હોય છે. એ દરમિયાન અકસ્માત સર્જાતો હોય છે, પડી જતા હોય છે, વાગતું હોય છે. તો એકસો આઠ ઇમરજન્સી સેવા પહેલા તો જ્યારે કોઈ પણ આવી ઇમરજન્સી થાય તો નજીકના જે પણ લોકો છે, એવું નથી કે જ્યારે પોતે અકસ્માત થયો તો એ વ્યક્તિ, પણ એની આજુબાજુમાં રહેલા કોઈ પણ વ્યક્તિ એકસો આઠ ઇમરજન્સી પર કોલ કરી કોઈ પણ ત્રાહિત વ્યક્તિનો જીવ બચાવવા માટે કોલ કરી શકે છે.
આપણે સુરત શહેરની એમ્બ્યુલન્સ એકસો આઠની સર્વિસ બે દિવસ માટે કેટલું એ કરી શકે એ બાબતનું?
સુરત શહેરની અંદર વાત કરીએ તો હાલ પિસ્તાલીસ જેટલી એમ્બ્યુલન્સ છે. પિસ્તાલીસ પિસ્તાલીસ એમ્બ્યુલન્સની અંદર દરેક એમ્બ્યુલન્સને હોટસ્પોટ, એટલે કે દર્દીનો અકસ્માત સ્થળ હોય એની નજીકના એરિયામાં કે જલ્દીથી પહોંચી શકે ત્યાં રાખવામાં આવી છે, જેથી એ લોકો દર્દીઓનો જીવ જલ્દી બચાવી શકે.